નમસ્કાર દર્શક મિત્રો, Instant India Newsમાં આપ સૌનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીનો લોક જનજાગૃતિ કાર્યક્રમ અને સંમેલન કવાંટ તાલુકાના આથાડુંગરી મુકામે કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીના લોક જનજાગૃતિ કાર્યક્રમ અને સંમેલનમાં કવાંટ અને નસવાડી તાલુકાના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાએ ભાજપ અને ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા. તેમના જણાવ્યા મુજબ, ભાજપ અને કોંગ્રેસના અંદાજે 8000 જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ સંમેલન નસવાડી ખાતે યોજવાનું હતું, પરંતુ સ્થળ બદલીને આથાડુંગરી ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે આપ જિલ્લા પંચાયતના રાધિકાબેન રાઠવા, ઉપપ્રમુખ રમણભાઈ રાઠવા, કવાંટ તાલુકા પ્રમુખ નરસિંહભાઈ રાઠવા, આથાડુંગરી સરપંચ રતનસિંહ રાઠવા સાથે લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર જિલ્લાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. ડેડિયાપાડામાં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ, તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા 35 વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માંગતા. અમારી પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં 5000 લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે. અમારા ભંગિયાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ, ભાજપ અને બીટીપીના મળીને 3000 જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે. બિલકુલ સાચી વાત છે, 30 વર્ષનું એમનું શાસન છે, તો પણ એમણે આખું ને આખું મંત્રીમંડળ બદલી નાખ્યું અને એમણે સીએમને પણ બદલવાના હતા, પણ પાટીદાર સમાજ નારાજ થઈ જાય એના કારણે સીએમને તો રાખ્યા છે, પણ એમના તમામ સ્વતંત્ર હવાલા હર્ષ સંઘવીને ઉપમુખ્યમંત્રી બનાવીને આપી દેવામાં આવ્યા છે. જે ઓરિજિનલ સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હમણાં ડમી સીએમ બની ગયા છે અને હર્ષ સંઘવી આજે સુપર સીએમની કામગીરી કરી રહ્યા છે. એના પરથી તમે જોઈ શકો છો ભાજપમાં કેટલો ડર છે અને આ વિરોધને ખાળવા માટે આજે એસઆઈઆરના નામે ચૂંટણીઓને લેટ ઠેલવવા માટે અને વહીવટદારોને શાસન આપવા માટે આ લોકો એક કાવતરું ઘડ્યું છે. પણ હવે જનતા જાગી ગઈ છે. આવનારા દિવસોમાં એમનો ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની સરકારને જાકારો આપવાના છે અને લોકોની સેવા કે પ્રવૃત્તિ કરે એવી આમ આદમી પાર્ટીની સરકાર આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાઓમાં બનવાની. ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને 15મી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં 1 લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું. અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ મંડપ બનાવીને એ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથાડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલાભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે. અહીં બાળકો કુપોષણથી પીડાય છે. સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે. એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ મા કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે. આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.